ગોંડલમાં એક સગીરને માર મારવામાં આવે છે અને સગીરને માર મારતા પટેલ સમાજમાં આક્રોશ જોવા મળે છે. ગઈકાલે મોડી રાત્રે પટેલ સમાજની એક મિટિંગ પણ બોલાવાય છે અને પોલીસ ઉપર ગંભીર આરોપ પણ લાગે છે. ત્યારે આપણી સાથે જોડાયેલા છે ગોંડલના પટેલ આગેવાન, જેમનું નામ છે Rajesh sakhiya. આખો વિવાદ શું હતો અને પોલીસ સાથે શા માટે તેમણે આક્ષેપ લગાવી રહ્યા છે અને શું માંગ છે, વિગતે વાત કરીશું રાજેશભાઈ સાથે. રાજેશભાઈ નમસ્કાર, નવજીવનમાં આપનું સૌથી પહેલા તો જે ગોંડલમાં મુદ્દો થયો છે અત્યારે સગીરને માર મારવાનો, એ આખી ઘટના શું હતી?
નમસ્કાર. એ છોકરા બે ભણે છે. એક છોકરો જે ક્ષત્રિય સમાજનો જે આરોપીઓનો છોકરો છે એની 12થી 13 વર્ષની ઉંમર છે અને આ પટેલ સમાજનો છોકરો છે એને 15-17 વર્ષની ઉંમર છે.
હમ હમ હમ
એટલે એ છોકરો તો કંઈક રાજકોટ ભણવા દરરોજ જાય છે અને દરરોજ મોટરસાઇકલ બસ સ્ટેન્ડમાં મૂકીને જતો રહેતો હોય છે.
હમ હમ
પણ આ જે ઘટના હોય તે એ કોઈક કારણોસર એ છોકરો સંગ્રામજીથી હાઈસ્કૂલમાં જાય છે, એને બોલાવવામાં આવે છે.
હમ
પછી એ છોકરાને આ આરોપીઓ દ્વારા ધોકાથી ઘોર માર મારવામાં આવે છે.
હમ
એના બાપાને ત્યાં બોલાવવામાં આવે છે, એના મમ્મી અને એના પપ્પા બંને ત્યાં જાય છે. એ બેયની હાજરીમાં છોકરાને મારે છે. એના પપ્પા ઉપર પણ આ લોકો આરોપીઓ છે એ પ્રહાર કરે છે, એના મમ્મીની હારે પણ ગેરવર્તન કરે છે.
હમ
આવી આખી ઘટના આપણે જે સોશિયલ મીડિયામાં જોઈ, એ જે કે હિંસક પ્રવૃત્તિ જે થઈ રહી હતી એ સભ્ય સમાજને શોભે નહીં તેવા તમામ પ્રકારના કૃત્યો ત્યાં આપણે વિડીયોમાં જોયા.
હમ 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 પણ આ જે ઘટના બની પછી પટેલ સમાજમાં રોષ જોવા મળ્યો, ક્યાંક ને ક્યાંક પોલીસ ઉપર બી આરોપ થયા. તો પોલીસ ઉપર આરોપ કેમ થઈ રહ્યા છે? શું પોલીસ ફરિયાદ નથી લઈ રહી કે શું ઘટના હતી?
પોલીસ આ અસામાજિક તત્વો જે ગોંડલની અંદર ફાયલા ફૂયલા છે એને નિયંત્રણમાં લાવવામાં કાયમીને માટે નિષ્ફળ નીવડેલી છે.
હમ
ઠેર ઠેર જગ્યા ઉપર દારૂના હાટડા, ગેરકાનૂની ધંધા, બાયોડીઝલના ધંધા, 500-500 કરોડના જીએસટીના કૌભાંડો જેવા જે ગોંડલની અંદર નામો ગોંડલના સાથે ગોંડલ જોડીને આવે છે એ પણ એક શરમજનક ઘટના છે.
હમ
અને આ પોલીસની નિષ્ક્રિયતા અને નાકામયાબીના કારણે આવા તમામ પ્રકારના આવા ગુના આચરાતા હોય છે.
હમ
જે બાબતને લઈ અને પોલીસ ઉપર આક્ષેપ ચોક્કસપણે થાય.
પણ પોલીસ તો એક બાજુ એવું કહે છે કે 100 કલાકમાં એમણે યાદી તૈયાર કરી નાખી છે, હવે આ બધા જે બેફામ બની ગયા છે એમને રોકવામાં આવશે. તો હજી સુધી ગોંડલમાં એવું કંઈ થઈ નથી રહ્યું?
સૌથી પ્રથમ 100 કલાકની અંદર યાદી તૈયાર કરવાની જરૂર નથી. તમામ પોલીસ સ્ટેશનની અંદર એક અસામાજિક તત્વોનું વારંવાર ગુના કરતા લોકોનું એક રજિસ્ટર હોય છે. એ રજિસ્ટરને જોઈને તાજેતરમાં જે ગુના નોંધાયેલા હોય એના વર્ગીકરણમાં ધ્યાનમાં આવતા હોય તો લઈને યાદી બહાર પાડી અને એને અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં 100 કલાકની જરૂર જ નથી.
પણ જે ગોંડલમાં જે ઘટના બની એમાં સામે પક્ષે પણ કંઈક આરોપ લાગી રહ્યો છે, તમારો પણ આરોપ છે, તમે જે મુજબ વાત કરી એમ સામે પક્ષનો પણ આરોપ છે કે આ યુવાન દ્વારા એવું કંઈક કરવામાં આવ્યું હતું.
જી, અમે જે આરોપ લગાડ્યો છે એ ઓન વિડીયો ઇલેક્ટ્રોનિક પુરાવો છે. છોકરાને માર માર્યો છે, છોકરાનું મેડિકલ છે, છોકરાની સાથે મોઢાના ભાગે ફ્રેક્ચર જેવી ઈજાઓ કરવામાં આવી છે. આ ઘટના તમામ પુરાવા સાથેની છે. અમારી એફઆઈઆર રજીસ્ટર થયા બાદ આ લોકોએ, સામાવાળાઓએ ખોટી ફરિયાદ ઊભી કરી અને પોક્સો જેવા ગંભીર ગુનામાં અમારા છોકરાને આરોપી તરીકે ચિતરવાનો એક પ્રયાસ કર્યો છે અને આ પ્રયાસ માત્ર ને માત્ર પાયાવિહાણો વગર પુરાવાનો માત્ર કથિત કથનથી ઊભો કરેલો છે.
પણ ગઈકાલે જે આ ઘટના બની એ બાદ પટેલ સમાજની એક મિટિંગ પણ મળી, એની અંદર બધા આગેવાનો પણ આવ્યા, તમે પણ હતા, શું ચર્ચાઓ થઈ?
બિલકુલ, આ પટેલોની કાયમીની માટે લડત નસલ અને ફસલ માટે રહી છે. અમારા માટે બધુંય સર્વસ્વ નસલ અને ફસલ હોય છે, એના માટે અમે સંઘર્ષ કરતા હોય છે અને એના માટે જ કદાચ અમે જીવતા હોય છીએ. આજે આવા સગીર કોમળ જેવા બાળકની માથે આવો જનધ્ય અપરાધ થાય તેવા સમયે સ્વાભાવિક છે કે આ દીકરો દેવ સાટોડિયા જે છે, સમીરભાઈ સાટોડિયાનો પુત્ર નહીં પણ સમાજનો જ પુત્ર ગણી અને તમામ લોકો એની નૈતિક જવાબદારી સમજી અને ત્યાં એકત્રિત થયેલા હતા અને તમામ સમાજના આગેવાનો, એક્ટિવિસ્ટો અને રેશનાલિઝમો બધા પણ ત્યાં હાજર હતા અને રાજકીય અમુક આગેવાનો હતા, ઘણા બધા આગેવાનોની ગેરહાજરી પણ હતી. જે મહત્વકાંક્ષી લોકો છે એને ત્યારે જ સમાજ યાદ આવે છે જ્યારે સમાજનો માનદાન અને મતદાન જોતું હોય. એવા લોકો ત્યાં હાજર નહોતા. બાકીના બધા સમાજના સંવેદનશીલ લોકો હાજર હતા અને એ જગ્યા ઉપર અમારે એવું નક્કી થયેલ છે કે અમારે કોઈ હિંસક પ્રવૃત્તિને અમે માન આપતા નથી, અમારે કોઈ કાનૂન વ્યવસ્થાથી બહારની કોઈ અમારી માંગ નથી. રાજ્ય સરકારે કીધેલું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, વરઘોડા તો નીકળશે જ. તો આ ગોંડલની અંદર આ બે સૂત્ર, કાયદાના ફાયદા અને વરઘોડાની પરિભાષા આ ગોંડલને સમજાવે. અમને ખબર છે કે વરઘોડો કાઢવાથી અમારા છોકરા સાથે થયેલો અન્યાય ન્યાયમાં પરિવર્તિત નથી થવાનો, પણ વરઘોડો કાઢેલો જોતા હવે આગામી બીજા કોઈ દેવની સાથે આવી ઘટના ન બને એટલા માટે અમે એક ઈ માંગ કરી છે. બીજી અમારી માંગ છે કે અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોને તો આરોપીઓના અગાઉના ગુનાઓને ધ્યાનમાં લઈ અસામાજિક પ્રવૃત્તિની અટકાવવાના જે કાયદો છે પાસા એક્ટનો, એની હેઠળ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે, જિલ્લા કલેક્ટર શ્રી સમક્ષ દરખાસ્ત કરવામાં આવે પાસાની. બીજું કે આ જે અનએક્ટિવિટી કરવાવાળા માણસોએ અમને જાણવા મળ્યું છે કે ગોંડલના લુણીવાવ ગામની અંદર ગૌચરની જમીનમાં તેને ભેંસુનો તબેલો કરી અને ગૌચરની જમીન ઉપર અનઅધિકૃત દબાણ કરેલું છે. લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ મામલતદાર સાહેબ જાતે ફરિયાદી બનીને આ દબાણ દૂર કરે અને લેન્ડ ગ્રેબિંગના કાયદા હેઠળ આરોપીઓને ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય એની સામે કાનૂની કાર્યવાહી થાય. આવી અમે માંગ કરેલી છે. આ માંગ અમારી શનિવાર સુધીમાં સંતોષવામાં નહીં આવે તો આ સ્થાનિકો લોકોએ અને જે હાજર હતા તમામ મિટિંગમાં એ તમામ લોકોએ એવું એક નક્કી કરેલું છે કે ગોંડલને શનિવારે સ્વયંભૂ બંધ પાળવા અને આ અસામાજિક તત્વ સામેનો રોષ બતાવવા માટે અમે શનિવારે બંધ પાડવાની વાત કરેલી છે. કાલની તારીખમાં એટલે કે આવતીકાલે શુક્રવારે જો અમને આ તમામ અમારી માંગો સંતોષવામાં આવશે તો અમને કાંઈ વાંધો નથી. જો સંતોષવામાં નહીં આવે તો અમે સ્વયંભૂ શનિવારે ગોંડલ બંધ પાડશું.
એવી પણ વાત આવી કે ગોંડલમાં કોઈ આઈપીએસ અધિકારીને મૂકવામાં આવે, શું કારણ? કેમ કે અહીંયા કોઈ જે પોલીસ છે એ નથી કામ કરી રહી?
જી બિલકુલ, પોલીસ દબાવમાં આવીને કામ કરે છે. પોલીસને કાયમીને માટે એક વ્યક્તિને પૂછ્યા વગર કોઈ પોતે જાતે નિર્ણાયક નથી. પોલીસ દબાવમાં છે. પોલીસને જયરાજસિંહને પૂછ્યા વગર એની પોતાની ફરજ બજાવાતી નથી. આ હકીકત છે. અગાઉની ઘટનાઓમાં પણ આવું બનેલું છે અને આ ઘટનામાં પણ એને પૂછ્યા વગર કાંઈ કરવાનું નથી થતું. એટલે અમને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ ઘટના તો ઠીક છે, પણ આગામી સમયમાં આવી કોઈ ઘટનાઓ ન બને તેવા કારણોસર સારા અજમાયશી પીરિયડમાં જે આઈપીએસ હોય એવા અધિકારીઓની અમારે શહેર અને તાલુકામાં એક એક નિમણૂક થાય અથવા તો ડીવાયએસપી તરીકે એવી વધારાના ડીવાયએસપી તરીકે એક અમારા અધિકારીની નિમણૂક થાય એવી અમારી અપેક્ષા છે પોલીસ વિભાગ પાસે.
પણ આ જે ઘટના બની છે, તમે જયરાજસિંહ જાડેજાનું જે કનેક્શન બતા રહ્યા છો, તો પોલીસ શા માટે એમને પૂછે આવી કોઈ ઘટના બને તો?
બિલકુલ, પોલીસને પૂછવું એટલા માટે પડે કે તેઓ દબંગ ધારાસભ્ય છે. હાલ એમના પત્ની ધારાસભ્ય છે. ગૃહમંત્રીશ્રીએ એવું કીધું છે કે પોલીસ ફરિયાદ ન લે તો ધારાસભ્યને ફરિયાદ લેવાની, પોતાને ડાયરેક્શન આપવાની એવી એને વાત કરેલી છે. તો અગાઉના સમયની અંદર એક રાજસ્થાનના રતનલાલ જાટ નામના યુવકને એમના ધારાસભ્યના જ ઘરની અંદર માર મારવાનો એના છોકરા ઉપર આરોપ છે, એના છોકરાના માણસો ઉપર આરોપ છે. આના સીસીટીવી કેમેરા પણ છે એના. તો સીસીટીવી કેમેરા આખા આખા સીસીટીવી કેમેરા આપી પોલીસને ધ્યાન દોરી અને જો આવો ગુનો બન્યો હોય તો સૌથી પ્રથમ ધારાસભ્ય પોતાના દીકરા સામે એફઆઈઆર કરાવે. જો આવો ગુનો ન બન્યો હોય તો પારદર્શક કરી અને સીસીટીવી કેમેરા જાહેર કરી અને પોતાના દીકરા ઉપર લાગેલ આરોપ છે એ ખંડન કરે. ત્યારથી એની શરૂઆત ધારાસભ્યની કામગીરીની થાય. ત્યારબાદ રહી વાત આ લોકોની, તો જે લોકો આરોપી છે તેઓ પણ જયરાજસિંહના સમર્થકો છે, ઓન પેપર છે. અને આ હાલના તબક્કામાં સોશિયલ મીડિયા એક અરીસો છે. અરીસો બધુંય બતાવે કે ભાઈ તમે કોની સાથે જોડાયેલા છો, કોના સમર્થનમાં છો, કોના ભગત છો, કોના અનુયાયી છો. આવું બધુંય સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક દ્વારા જાણવા મળતું હોય. તો આ આરોપીઓનું ચેક કરવામાં આવે તો જયરાજસિંહથી કોઈ અળગા નથી.
જી બિલકુલ, પરંતુ આપણે વાત કરી રહ્યા હતા જે પટેલ સગીર છે તેની ઉપર જે હુમલો થયો એની, પરંતુ હવે આગામી રણનીતિ શું રહેશે ન્યાય અપાવવા માટે?
બસ આગામી રણનીતિ ન્યાય અપાવવા માટે જે મેડિકલ છે છોકરાનું આવેલ છે એમાં એફઆઈઆર થયેલ છે, એમાં કલમનો ઉમેરો કરવામાં આવે, માનવ વધની હત્યાના પ્રયાસની કલમ લાગે અને આ એક પૂર્વ આયોજિત કાવતરું ત્રણેય આરોપી દ્વારા ઘડવામાં આવેલું હતું. એને બે જ બોલના ધોકાથી મારવામાં આવેલો હતો, એટલે આ કાવતરાની જે કલમ છે એ પણ લગાડવામાં આવે એવી અમારી માંગ છે. અને તાત્કાલિક આ ગુનો રજીસ્ટર થયો એના આરોપીઓની સામે યોગ્ય ચાર્જશીટ મૂકી અને કોર્ટ ટ્રાયલ હેઠળ મૂકે, નવા નવા કાયદા હેઠળ તાત્કાલિક ધોરણે ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે. જરૂર પડે તો સ્પેશિયલ પીપીની નિમણૂક કરવામાં આવે એવી પણ અમારી અપેક્ષા છે.
જી બિલકુલ, તો આ હતા પટેલ સમાજના આગેવાન જેઓ ગોંડલથી છે અને ગોંડલમાં જે પટેલ સમાજના જે સગીર છે તેની ઉપર હુમલો થયો હતો અને ત્યારબાદ ગઈકાલે એક મિટિંગ પણ યોજાઈ અને આગામી સમયમાં ગોંડલ બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે. હવે જોવાનું રહ્યું કે જે પોલીસ ઉપર આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે અને હવે પોલીસ કઈ પ્રકારની કામગીરી કરે છે. કેમેરામેન મિલન ઠક્કર સાથે જયંત દાફડા, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.